પ્રશ્ન નંબર અગિયાર છે આપણી પાસે કે પ્રબળ એસિડ અને પાણીનું દ્રાવણ, પ્રબળ એસિડ અને પાણીનું દ્રાવણ. તો એસિડ માની લો, પ્રબળ એસિડ લઈ લો અને પાણીનું દ્રાવણ લઈએ, તો આની અંદર જે બંધ નવો બનશે કે એસિડ અને પાણી વચ્ચેનો, બરાબર, કે અહીંયા એસિડ એસિડ વચ્ચે બંધ હશે, એસિડ એસિડ વચ્ચે બંધ હશે. ધ્યાન આપજો, લખીએ આપણે, એસિડ એસિડ વચ્ચે બંધ હશે પ્લસ પાણી પાણી વચ્ચે બંધ હશે. હવે જ્યારે આ બેને મિશ્ર કરવામાં આવે એટલે બંધ બનશે એસિડ અને પાણી. એસિડ અને પાણીનો બંધ બને ને એટલે ભૂકા કાઢી નાખે, ખૂબ જ મજબૂત બંધ બને, ખૂબ જ મજબૂત બંધ. રેડી? તો પરિણામે ઓછી બાષ્પ બનશે, ઓછી બાષ્પ બનશે એટલે ઓછું બાષ્પ દબાણ આવશે. જો ઓછું બાષ્પ દબાણ આવે તો તે કેવું હશે? ઋણ વિચલન હશે. કેવું હશે? ઋણ વિચલન. તો ઋણ વિચલન સાથે બિન આદર્શ દ્રાવણ તમારો આવશે જવાબ.